નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતોને લોટરી, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. ખેડૂતોને આઈડી કાર્ડ ભેટ, વાહન ચાલકો ચાર્જ માફ, નવી સિસ્ટમ, ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટેની સહાય, વિદ્યાર્થીઓને 3000 રૂપિયા, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર, એલપીજી સિલિન્ડર મોટા સમાચાર, ayushman card મોટી ખુશખબર, પશુપાલકો માટે આજે મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, હજી એક રાઉન્ડ આવવાનો બાકી છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી, હજી રાઉન્ડ આવવાનો બાકી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે 13 તારીખ અને 14 તારીખની આસપાસ બંગાળની ખાડીમાં હજી એક સિસ્ટમ આવી રહી છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવવાની છે અને ત્યાર પછી ઉત્તર ભારત તરફ ગતિ કરશે. એટલે gujarat તરફ આવવાની નથી, ઉત્તર ભારત તરફ જવાની છે. કારણ કે પાકિસ્તાન પર જે એન્ટી સાયક્લોન બનેલું છે તેના લીધે બંગાળની ખાડીની જે સિસ્ટમ gujarat સુધી પહોંચશે નહીં, મધ્યપ્રદેશ સુધી આવશે અને ત્યાર પછી ઉત્તર ભારતના બિહાર તરફ આ સિસ્ટમ આગળ જતી રહેશે. એટલે gujarat ઉપર કોઈ ખાસી બહુ અસર નહીં થઈ, પરંતુ આ સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનો હજી એક રાઉન્ડ આવશે એવી પૂરી શક્યતા પરેશ ગોસ્વામી આપી દીધી છે કે આ સપ્ટેમ્બર મહિનામાં જ વરસાદનો એક રાઉન્ડ આવવાનો છે, જેમાં પિયતના પાણીની જે ખેડૂતોને ઘટ થઈ હોય એ ઘટ પણ આ વરસાદમાં પૂરી થઈ જવાની છે. આ રાઉન્ડ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આવશે એવી પણ શક્યતા પરેશ ગોસ્વામીએ કીધી છે. તો સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં હજી પણ એક રાઉન્ડ આવવાનો છે, આ મોટા સમાચાર રહેવાનો છે અને ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લેશે. તો સૌથી મોટા પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ત્યાર પછી ખેડૂતો માટે સૌથી મોટી ભેટ, કેન્દ્ર સરકારની સૌથી મોટી ભેટ. કૃષિ આયોજનને લઈને સામાન્ય ખેડૂતો માટે હવે સરળતા સુલભ રહે એ માટે હવે ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવશે. તો ખેડૂતો માટે જે નવી નવી યોજનાઓ ખેડૂતોને મળે એ માટે હવે ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવે છે. જેવી રીતના આપણી પાસે આધાર કાર્ડ હોય એવી રીતના ખેડૂતોને એમનું આઈડી કાર્ડ આપવામાં આવશે. તો આધાર જેવા જ ઓળખ કાર્ડ જારી કરવામાં આવશે અને આ માટે સરકાર દેશભરના ખેડૂતોની નોંધણી પ્રક્રિયા શરૂ કરશે. આ માહિતી કોણે આપી? તો કૃષિ સચિવ દેવેન્દ્ર ચતુર્વેદી દ્વારા સોમવારે આ માહિતી જાહેર કરવામાં આવી હતી. એક આઉટપુટ એગ્રીકલ્ચર સમિટ અને સ્વરાજ એવોર્ડ યોજાયો હતો. આ એવોર્ડની અંદર માહિતી આપવામાં આવી છે. તો Indian Council of Agriculture Research એટલે કે આઈસીએઆરના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર માહિતી આપવામાં આવી હતી કે આ યોજના હેઠળ આવતા વર્ષે માર્ચ મહિના સુધીમાં 5 કરોડ ખેડૂતોની નોંધણી કરવામાં આવશે અને આ તમામ ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવશે. તો ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવશે, આઈડી કાર્ડ આપવામાં આવશે, જેથી ખેડૂતોને યોજનાઓ સરળતાથી મળી રહે. તો મોટા સમાચાર ખેડૂતો માટે હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટે ભૂપેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી નાખી. gujarat સરકારે વર્ષ 2015 અને 16માં ધોરણ 9થી કોલેજમાં જે અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રિક વાહન ખરીદવા ઉપર પૈસા આપવામાં આવશે, સહાય કરવામાં આવશે. મોટામાં મોટી જાહેરાત. બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકી હતી, જે અંતર્ગત અત્યાર સુધીમાં 53,000 વિદ્યાર્થીઓના સહાય આપવામાં આવી છે. તો આ યોજના આવી હતી ત્યારે જે વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યું હતું અને ઇલેક્ટ્રિક વાહન ખરીદ્યા તેમને સહાય મળી ગઈ છે. આની અંદર કેટલી સહાય મળવા પાત્ર હતી? તો જો તમે ત્રિચક્કીય વાહન ખરીદો છો તો 48,000 રૂપિયાની સહાય અને દ્વિચક્કીય ઇલેક્ટ્રિક વાહન ખરીદો છો તો 12,000 રૂપિયાની સહાય સીધા જ તમારા બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ જે ધોરણ 9થી કોલેજ સુધી ભણતા હોય, ઇલેક્ટ્રિક વાહનો ખરીદશો તો તમને ખરીદવા માટે સહાય સરકાર ભૂપેન્દ્ર સરકાર તરફથી મળશે. તો વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત હતી. ત્યાર પછી મિત્રો, પૂર આવવાની હજી પણ સંભાવના, ગામોને એલર્ટ કરી નાખવામાં આવ્યા છે. ખેડાના ચરોતરમાં ફરીવાર પૂર જેવી સ્થિતિનું સર્જન થઈ ગયું છે, જેમાં વણાકબોરી ડેમમાં 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે મહીસાગર નદીમાં પાણીની આવક થઈ, નદી બે કાંઠે વહેતી થઈ. નદીની જળસપાટી વધતા વડોદરા અને ખેડા જિલ્લાનો જે પુલ હતો એ પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હતો અને હજુ પણ મહીસાગર નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તેથી ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના જે નીચાણવાળા ગામો છે એને એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. તો તમામ ગામોને એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે, કારણ કે નદીનું જળસ્તર વધી રહ્યું છે, ડેમ ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. તેથી તમામ ગામોને એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના વાહન ચાલકો માટે એક મોટા સમાચાર. નીતિન ગડકરીએ ફરીવાર એક મોટા સમાચાર આપી દીધા છે. રાષ્ટ્રીય રાજમાર્ગ શુલ્ક એટલે કે દરો અને સંગ્રહનું નિર્ધારણ નિયમ 2008માં એક નવું સંશોધન કરવામાં આવ્યું છે. આ હેઠળ હવે રાષ્ટ્રીય પરમિટ વાહન સિવાય કોઈ પણ તમે મિકેનિકલ કોઈ પણ વાહન હોય તો એના ચાલક, માલિક કે પ્રભારી વ્યક્તિ જો રાષ્ટ્રીય માર્ગ ઉપરથી વાહન ચલાવે છે, સ્થાયી પુલ ઉપરથી, કોઈ બાયપાસ ઉપરથી કે સુરંગમાંથી વાહન ચલાવે છે તો તેના માટે ઝીરો યુઝર્સ ચાર્જ વસૂલવામાં આવશે. અને આખી system global navigation satellite system એટલે કે એક નવી સિસ્ટમ જે સેટેલાઇટ આધારિત સિસ્ટમ હશે એ તમારા વાહનને ટ્રેક કરશે કે તમે ક્યાંથી વાહન ચલાવશો, તમામ વસ્તુ ટ્રેક કરશે. અને જો તમે એક દિવસમાં 20 કિલોમીટર સુધીની યાત્રા કરો છો તો તમારી પાસેથી કોઈ ચાર્જ વસૂલવામાં નહીં આવે. તો 20 કિલોમીટર સુધીની યાત્રા કરો છો તો કોઈ ચાર્જ વસૂલવામાં નહીં આવે. 20 કિલોમીટરથી ઉપરની યાત્રા કરો છો તો જ ચાર્જ વસૂલવામાં આવશે. તો વાહન ચાલકો માટે આ મોટા સમાચાર કહી શકાય કે 20 કિલોમીટર સુધી તમે વાહનો ચલાવો છો તો હાઈવે ઉપર તમારા પાસેથી કોઈ પણ ચાર્જ વસૂલવામાં નહીં આવે. આખી નવી સિસ્ટમ દ્વારા તમારા વાહનને ટ્રેક કરવામાં આવશે. મોટામાં મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, સુકન્યા યોજનામાં એક ફેરફાર આવી ગયો છે. હવે ખાતું બંધ પણ થઈ શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કેટલાક ફેરફારો થયા છે અને આ ફેરફાર હવે 1 ઓક્ટોબર 2024થી થવાનો છે.
કે જેમાં જે બાળકનું ખાતું એવી વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું છે કે જે ગેરકાયદેસર હોય તો તેણે આ ખાતાને કુદરતી એના જે અસલી માતા પિતા હોય એમાં ટ્રાન્સફર કરવાનું રહેશે, અથવા તો જે કાયદાકીય રીતે વાલી બન્યા હોય એને આ ટ્રાન્સફર કરવું પડશે, નહીં તો ખાતું બંધ કરી દેવામાં આવશે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વિદ્યાર્થીઓને 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. જો તમે ધોરણ 12 પાસ હોય તો સરકાર તમને 3000 રૂપિયાની સહાય મળશે. આની અંદર રોજગાર સંગમ સહાય યોજના હેઠળ તમારે ફોર્મ ભરવાનું રહેશે. આ યોજનામાં ફોર્મ ભરેલા તમામ વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બહેનોને 3000 રૂપિયાની સહાય મળશે. આ યોજનાનો લાભ લેવો હોય તો વાર્ષિક તમારી આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ તો તમને આ યોજનામાં લાભ મળશે. પરંતુ આ યોજનાનું ફોર્મ ભરવાનું છે રોજગાર સંગમ સહાય યોજના, અને 12 પાસ તમે ફરજિયાત હોશો તો તમને દર મહિને 3-3 હજાર રૂપિયાની સહાય મળશે. તો વિદ્યાર્થીઓ માટે 3000 રૂપિયાની સહાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, નવો મહિનો એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. 1 સપ્ટેમ્બરના રોજ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરી નાખવામાં આવ્યો છે, જેમાં 19 કિલોનો સિલિન્ડર આવે એના ભાવમાં 39 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અને આ વધારો થતાં દિલ્હીની અંદર આ ભાવ 1691 રૂપિયા થઈ ગયો, એટલે તમામ જગ્યાએ 1691ની આસપાસ ભાવ વયો ગયો છે. ત્યારે આ સિવાય જે સીએનજી પીએનજી ગેસમાં પણ ભાવ વધારો થાય એવી શક્યતા છે. એલપીજી સિલિન્ડર નવમો મહિનો ફેરફાર થતાં 19 કિલોનો ગેસ સિલિન્ડરમાં ફેરફાર થયો, જોકે ઘરેલું ગેસમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો ગેસ સિલિન્ડરના ભાવ વધી ગયા છે, મોટા સમાચાર. ત્યાર પછી નેનો યુરિયાની બોટલ માટે જો તમે ખરીદશો તો તમને 750 રૂપિયાની સહાય મળશે. મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. કૃષિ મંત્રીએ કહી દીધું છે કે ખેડૂતો જો દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાની બોટલો ખરીદશે તો એમને 750 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. આ મોટામાં મોટી જાહેરાત. gujarat સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે, જેમાં નેનો યુરિયાની ખરીદી ઉપર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધુમાં વધુ 750 રૂપિયાની મર્યાદામાં ખરીદી ઉપર સહાય મળવા પાત્ર રહેશે. એટલે 750 રૂપિયાની મર્યાદામાં સીધી ખરીદી કિંમત ઉપર સહાય મળશે. આ યોજના માટે ખેડૂતો વધુને વધુ પ્રોત્સાહન થાય, ખેડૂતો વધુને વધુ નેનો યુરિયાની બોટલ ખરીદે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર, 750 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો આયુષ્માન કાર્ડને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. હવે આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા કરે એવી જાહેરાત ટૂંક સમયમાં થઈ શકે છે અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરી શકે છે. મહિલાઓને 15 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં ayushman card હેઠળ મળે એવી તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. સૂત્રો દ્વારા માહિતી મળી છે કે વડાપ્રધાન મોદી ટૂંક સમયમાં મોટી જાહેરાત કરશે. આયુષ્માન હેઠળ વીમા કવચને બમણું કરી નાખવામાં આવશે. આની સાથે સાથે હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની તૈયારી પણ કરવામાં આવશે અને આયુષ્માન કાર્ડના લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવામાં આવે એવી પણ શક્યતા દેખાવામાં આવી છે. તો તમામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ayushman card ધારકો માટે મોટી ખુશખબર ટૂંક સમયમાં આવશે. ત્યાર પછીના મિત્રો, 21મી પશુધન ગણતરી થવાની છે. પશુપાલકો તૈયાર રહેજો. gujarat સહિત આખા દેશમાં 21મી પશુધન ગણતરી થવાની છે. આખો ડેટા તૈયાર કરવામાં આવશે. પશુપાલન અને ડેરી ક્ષેત્રે જે વિવિધ યોજનાઓ છે એમાં ખેડૂતોને, પશુપાલકોને લાભ મળે એ માટે હવે પશુઓની ગણતરી કરવામાં આવશે અને આખો ડેટા એકત્ર કરવામાં આવશે, જેમાં ભારત સરકાર સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિનામાં આ પશુધન ગણતરી કરશે. તો 21મી પશુધન ગણતરી સપ્ટેમ્બર મહિનાથી શરૂ થવાની છે અને ડિસેમ્બર મહિના સુધી કરવામાં આવશે. અને તમામ મિત્રોને જણાવી દઈએ કે આ વખતે 21મી જે પશુધન ગણતરી થવાની છે એ દેશમાં પ્રથમવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને કરવામાં આવશે. તો 21મી પશુધન ગણતરી થવાની છે. આ મોટામાં મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુટખા તમાકુ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ ઉપર હાલ પ્રતિબંધ છે. જે લોકો પકડાશે અને કાયદેસરનો કડક દંડ કરવામાં આવશે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને એ માટે 13 સપ્ટેમ્બરથી હજી એક વર્ષ આ પ્રતિબંધને લંબાવવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો એક વર્ષ આ પ્રતિબંધ લંબાવી દેવામાં આવ્યો છે. કડકથી કડક સજા કરવામાં આવશે, પરંતુ તેમ છતાં કોઈને હજી સુધી ગુજરાતની અંદર ડર નથી અને બેફામ ગુટખા તમાકુ વેચાય છે. તો મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.